હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે થઈ ગયા નાઈ ધોઈને ફ્રેશ અને આપણે નૈનાની જવાના છે જામજોધપુર ખરીદી કરવા, કારણ કે રૂહીને ને દેવાંશીને હોસ્ટેલમાં ભણવા જવાનું છે.
હવે 11 દિવસ રહ્યા.
હા.
પહેલી તારીખ તો થઈ ગઈ, 13 તારીખે જવાનું.
હા.
તો હવે 12 દિવસ રહ્યા. પહેલી તારીખ થઈ ગઈ, 13 તારીખે તો આપણે મૂકવા જવાનું છે. એટલે હોસ્ટેલની આપણે બધી જરૂરિયાત વસ્તુ બધી લેતા આવી.
હા.
કીધું જામજોધપુર જઈને તો નિરાત ત્યાં ઘરનું ઘર હોય ને, એટલે ધીરુભાઈ હોય.
હા.
ઓલો તો ઉપલેટા ને ધોરાજી ને પાછું આમ ફટાફટ વહી આવવું પડે ને આમ ખરીદી કરવાની મજા ન આવે.
હા.
અને આ બેયને લઈ જઈ તેને મનગમતું બધું લઈ લે, એટલે એને એમ ન થાય કે અમને લઈ ન ગયા, નકર તો આપણે બે જઈને બધું લઈ આવી. અને આપણે દેવાંશભાઈ તો જો હૂતો જ છે, એને કઈ લઈને જવાનું હોય નહીં. એ તો અહીંયા બાનો દીકો બા આગળ રહે, ઓટોમેટિક હિંચકો હાલે રાખે. એટલે હવે ઉઠશે 10 વાગે. જો આપણે જામજોધપુર પહોંચી ગયા, લીંબુ શરબત પી લીધું બબે ગ્લાસ. અને હવે ક્રિષ્નાબેન તો આપણે ફોન કરીને કીધું હતું કે અમે આવીને ત્યાં તૈયાર રહેજો, એટલે ઈ તૈયાર હતા. એટલે હવે અમે નીકળી ખરીદી કરવા. કૃષ્ણાબેન તો ઘણા વરસ હોસ્ટેલમાં જ રહે, એટલે એને બધી ખબર હોય હું વસ્તુ.
અનુભવ આને નવો કરાવો છે કાં તમારે?
એટલે બધી ખરીદી તમે જ કરાવી દો એમ.
કરી આવીએ તો.
હાલો, હવે આપણે નીકળી. જો આ જામજોધપુરની બજાર ને આપણે ખરીદી અડધી તો થઈ ગઈ છે, હવે અડધી જ બાકી છે. અને જામજોધપુરમાં ખરીદી કરવાની તો મજા જ આવે, ઉપલેટા જેવી જ. હો ક્રિષ્ટાબેન? એમાં રૂહીન દેવાંશી થાકતી નથી, ઓલું લેવું ને ઓલું લેવું ને. જો આપણે પાર્લરમાં આવી ગયા છીએ રૂહીબેન ના વાળ કપાવવા. કેવા કપાવવા છે બેન?
Step with layer.
હા, લ્યો, અહીંયા તો એવું નામે નથી આવડતું. ને આપણે વાળ કપાવવા આવ્યા છીએ, જામજોધપુર જ આવ્યા છે, એટલે કીધું આ કામે બેને લઈને આવ્યા છે તે પતાવી જ દઈ. કા તમારે નથી કપાવવા ને કૃષ્ણાબેન? અમારે દેવાંશીને કપાવવા છે કા?
એટલે તમને હજી.
હજી હા, એટલે હું આપણે હોસ્ટેલમાં જઈને એટલે પ્રશ્ન નો રે. હા, જો રૂહીના વાળ કપાઈ થઈ ગયા સરસ. હવે આને હે ને હોસ્ટેલમાં સીધી ખાલી આમ પોની જ લેવાની અને એને શોખે પૂરો થઈ ગયો. અત્યાર લગન પહેલી વાર આપણે બાલ મોવરા ઉતાર્યા એ ઉતાર્યા, પછી એને મેં વાળ નથી કપાવવા દીધા. એટલે અત્યારે એનો હરખે પૂરો થઈ ગયો અને બે વસ્તુ મારે કામ થઈ ગયું કે હોસ્ટેલમાં આપણે નકર ટેન્શન રહે કે બિચારી અહીંયા શું કરશે એમ. તો જો વાળ થઈ ગયા સરસ, નાના અમથા પોની આવી જાય હમણાં આવડી ગઈ. હા રૂહી?
જો કેરી એવી સરસ છે કે એમાં કાંઈ ઘટે નહીં. ને આ કેરીનો રસ ખાઈને એટલે આમાં ખાંડની જરૂર પડે નહીં, એવી મીઠી હોય. કારણ કે ધીરુભાઈ ત્યાંથી કેરી તો અમે તો વર્ષો વર્ષ એની જ કેરી ખાઈ છે, એટલે એનો સ્વાદ બહુ સરસ જ હોય. અને આવી કેરી લેવી હોય તો અમારા ધીરુભાઈ બોક્સ ભરી ભરીને જેને જોતી હોય ત્યાં બધાયને મોકલાવી જ આપે છે. એટલે જેને જોતી હોય એ ધીરુભાઈનો કોન્ટેક કરે, કારણ કે અમારા આગળના વિડીયામાં ધીરુભાઈનો નંબર આપણે આપેલો જ છે. એટલે જે કોઈને જોતી હોય એ ધીરુભાઈને સંપર્ક કરે, એટલે ધીરુભાઈ કેરી મોકલી જ દે, જેટલા જોતા હોય એટલા બોક્સ. પછી હવે કેરી પાછી પોર આવશે, સિઝન વહી જાય એટલે બોક્સ મગાવવા જ મંડાય, કાંઈ ઘટે જ નહીં કેરીમાં તો. તો આપણે જામજોધપુરથી ખરીદી કરી આવ્યા અને લગભગ તો ઘણી ખરીદી કરી છે અમે, ત્યાં 10 વાગે પૂગી ગયા છીએ.
હા, આખું જામજોધપુર લઈ આવ્યા લગભગ એવું લાગે હે, થેલા ભર્યા એટલે એમ.
જો જામજોધપુર આખું નથી લઈ આવ્યા, જે મારી દીકરીઓએ હાથ મૂક્યો ને એ વસ્તુ મેં લઈ દીધી છે.
હા,
એને મેં એમ નથી કીધું કે આ વસ્તુ નથી લેવી. જે એમ કે મમ્મી આ તો કે ઈ જે કીધું ને લઈ દીધું છે.
તમે 4 વાગ્યા તો આવી ગયા, કેટલા ગયા? 4:30.
ના, 5 વાગે આવ્યા, ત્યાં બસ જ 3 વાગે આવી હતી.
હું આયલો આવું હજી વાડીએથી.
હા, એ વાડીએ ગયા હતા, એ આખો દિવસ વાડીએ જ પૌવાદાન ત્યાં કામ કર્યું છે.
આજ આખો દી ન્યા જ રહી.
જો આપણે આ શીશો લીધો છે, શીશો મોટો લઈ લીધો છે. આ એને હોસ્ટેલ માટે નથી, આપણે ફેમિલી માટે આખું જાય ને ત્યારે ઘર હાટું.
રાખી દે.
વાહ, આ ત્યાં હોસ્ટેલમાં હાબુ લઈ જવાના. આ પર્સ. હવે તમારી આ પાસે હવે ટીસ્યુ જોઈ મોઢું લુવાનું.
ના ના, એ સારું ને.
એ તો મેં કીધું એને હાથ મૂક્યો ને બધું મેં લઈ દીધું છે.
હા યાર, લઈ લઈને કેટલુંક લે.
પણ છે ને ભણવાનું છે, લેવાના સામો પ્રશ્ન નથી, ત્યાં રહી જાય ને.
આ દફતર તો અહીંયા ન્યા હોય એટલે કઈ બહુ તૂટવાનો પ્રશ્ન ન રહે.
એ આ દફતર તો લેવાના જ નહોતા, હોસ્ટેલના ન્યાના જ એની સ્કૂલના જ દફતર આવશે. આ તો ખાલી 15-20 દિવસ પૂરતા જ વાપરવાના છે. પણ તો એ જૂના પડ્યા છે ને તો કે એ નથી વાપરવા મમ્મી, મારે નવા લેવા છે, તો આપણે એ નવા લઈ દીધા.
સમજાઈ ગયું.
તો જો એ બેયના નવા આવી ગયા.
આ દફતર ને આ ઠેલા બેયના.
હા, આ ઠેલા 3 ચેન વાળા છે મોટો, એટલે આમાં હું બધું ભરાઈ જાય.
આ તો મોટો નાનો થાય.
બેયના હરખા જ છે, હરખું બધું છે, પણ કલર જે જેને પસંદ આવે ને એમ લઈ લીધા છે.
સારું.
આ બેયના આસની આસની આપણે ઘરમાં ઘણાય હોય, પણ તોય કે નવા જ લેવા છે.
હા, એ આસની થઈ ગયા ને.
એને જી જોઈ આ બ્લેન્કેટ આપણે હમણાં જ અહીંથી ખરીદી ગામમાં જ કરી, તોય કે આવા લેવા છે.
હા, હે આ યાદ લેવા લે લે
હા હા, ત્યાંથી લેવા. જો બેયના જે જેને કલર ગમ્યો હોય
આ મારું નાન.
લે, તો ઈ તારું બીજું.
આમ રાખી દ્યો. અને આ નેપકિન ત્યાં જો
આ બે અમારા હે ના બધા.
આ ટુવાલ જે જે કલર ગઈ એ બે ઘર હાટું, બે એને લઈ જવા હાટું.
હા, એ તો બધી વસ્તુ જોઈએ એમાં તો અહીંયા હાલે જ નહીં.
નો હાલે એમાં.
અમુક ટકા બધું લેવું જ પડે ને.
આ બધી કટલેરી લીધી છે.
કટલેરી.
બસ
એ મારે નથી જોવું, એ કટલેરીમાં મને કઈ ખબર ન પડે.
એક હાથ
છોકરીઓને 17 વસ્તુ જોઈએ.
હા,
ના ખબર પડે.
ઓલા કાંતિભાઈ નો કહેતા બાયું 60 વસ્તુ જોઈએ, એમ બધી વસ્તુ લેવી પડે. ઓમાં ડીશ છે, દે બતાય તાર પપ્પાને.
ડીશમાં નામે લખાઈ લીધું.
હા, રૂહી દેવાંશી.
એ હારે,
રૂહી મહેતા, રૂહી પરેશભાઈ મહેતા, દેવાંશી પરેશ.
હજી તો આમાં છે ઘણું બધું.
એ હારું.
હજી આ મેન બાકી.
આમાં ચાકુ, ટોટલી વસ્તુ.
ડબ્બામાં બધું નાખ.
ત્યાં ફ્રૂટ ખાવું હોય,
તાળા.
તાળા, નેલ કટર,
છ તાળા લીધા. છ તો તાળા, ત્રણ બે ના ત્રણ ત્રણ,
6 તાળા બોલો.
ભલે ને વાંધો.
બે ના ત્રણ ત્રણ, બે ને એન કર.
હા, નેન કટર બે ને એક એક. તમે બે ભેગી જ ત્યાં હોય એક ઠેકાણે નેન કટર.
તોય
તો એકબીજા આગળ માગવા જવું ને કા બધી બેને નોખું બધી વસ્તુ ડબલ જ લીધી છે ટોટલી વસ્તુ.
મેં બે ફૂટ કરી દઉં, બે ફૂટ.
આ ચાકઈ રાખજો બે ને.
આ તો આપણે ઘર માટે લીધા, શાકની થેલીયું, નોખું નોખું શાક ભરવું હોય ને.
હા,
આ તો રૂમ નો વસાવે એવી વસ્તુ બધી લેવાની.
બધું જોઈને.
આ ચીપિયા, પછી ત્યાં હું ચોમાસામાં ત્યાં વોશિંગ મશીન તો હોય કે ન હોય આપને ખબર નથી.
હા
આ કપડાં કોરા ઓલા અંદર રૂમમાં પંખા હેઠે હુકવી દે ને, આવી રીતના દોરી દોરી
હા, દોરી બાંધીએ ને.
આ લાંબી કરવાની.
આવી રીતના દોરી રાખીને બાંધીએ ને લાંબી થઈ જાય એ દોરી. એટલે દોરી લઈ લીધી, ચીપિયા લઈ લીધા, એટલે એને કઈ પ્રશ્ન ન રહે.
હા, હુકવે.
રાત આખી પંખા હેઠે રાખે ને તો હુકાઈ જાય. આ ઓલિયા, આ રૂસા નાવાના, દાંતિયા, આ બધું હંભારી હંભારી નહીં તો તમે ભેગા હોત તો ખબર પડે.
એ હું એટલે જ નથી આવ્યો, આપને આમાં મગજ નો કામ
આ
આ કપડાં ધોવાના
કરે.
નાસ્તા પર
હાબુદાની ઈ હાબુ રાખવાની, નાવાનો હાબુ રાખવાની. અને આપણા કૃતિકા બેન, ભાણી બેન, એને તો કે હજી સ્કૂલે હવે જાહે, પણ એના માટે આપણે નાના છોકરાઓને આવું ગમે એટલે આવું પોપીટ વાળું પર્સ લેતા આવ્યા છે.
એટલે પોપી ટળી
હા, તારું તો બધાયથી સરસ. બીજું તો એને બધું અહીંયા છે ભણવાની વસ્તુ તો, એટલે કઈ જરૂર નથી.
અને આમે એને તો કટલેરી અત્યારે જોઈને આવું ગમે નાના છોકરાને, એટલે આ રૂહી દેવાંશી માટે આપણે પર્સ લીધા હે ને તો એની માટે એવું લીધું, એને નાના છોકરાઓને એવું ગમે.
હા હા હા, એને બીજી જ કઈ જરૂર નથી, અહીંયા બધું છે જ એને.
અને આ બધી તો એને આ બધી એને હોસ્ટેલે જરૂરિયાત વસ્તુ લીધી છે, કાંઈ આમાં શોખની કાંઈ નથી લીધી.
બે ના અલગ અલગ અલગ.
બધી વસ્તુ બબે લઈ દીધી છે.
આ બ્રશ અલગ અલગ.
આ પીઝા કટર લીધું છે, તમને પીઝા ના આડવેર પણ તો પીઝા કટર લીધું છે.
આ અહીંયા લઈ જવાનું.
ના ના, ન્યા કોણ પીઝા ખવડાવે?
ન્યા કન ખોલે.
આ ચમચિયું.
હા, તો તમે લઈ જાવી ને બધી.
ના રે
તો
ના રે ના.
ના,
ઘર હાટું એમ ને મેં કીધું
હોય
બે ત્રણ લઈ જવાની હોય.
તમારે.
આ ડોલું નાના મોટી બે, આપને ખબર નથી બે ને એક રૂમમાં રાખે કે અલગ અલગ રાખે, પછી બે ને એરે નાવાનું જાય અલગ અલગ બાથરૂમ, એટલે બે ની દઈ જ દેવું વસ્તુ બધી,
હા, મજબૂત છે.
નાના મોટી તૂટે નહીં એવી. એ તો મજબૂત જ લેવાનું હોય ને. પછી આ રૂહીના ચંપલ કઈ બાકી રાખ્યું જ નથી.
વાહ.
કંપનીના લઈ લીધા એટલે તૂટે જ નહીં.
આ દેવાંશીના. અને હજી એક તમને હાવ ન ગમે એ મેન વસ્તુ બાકી છે.
કેવડા મોટા
હા,
આવ ગઈ દેવાંશી,
ઓહો, ટૂંકા કરાવ્યા વાળ.
બેયને કરાવ્યા.
હા, વાળ હું કામે ટૂંકા કરાવી નાખ્યા?
લે હાલો,
વાળ ઇમ્પોર્ટન્ટ નથી, આપણે એનું ભણવાનું ઇમ્પોર્ટન્ટ છે. વાળ તો પછી વધી જાહે, એટલે એ વાળ એને હાથે ધોતા ન આવડે. દેવાંશીન પપ્પાએ આવડી થયું ને એમાં ક્યારેય વાળ કપાવવા જ નથી દીધા, પેલી વાર કપાવે છે.
વાંધો ન્યા,
પપ્પાને વાળ કાપે એ ગમે જ નહીં.
વાંધો ને, કપી લીધા. નિરાશ થઈ ગઈ ને તમને?
હા, નીરજ નહીં, મને ઉપાધિ હતી અને ક્યારેય મેં અહીંથી વાળ ધોવા દીધા જ નથી. એટલે હોસ્ટેલમાં હે ને તેલ નાખવાનો અને તેલ નાખવા હાથે નથી, એટલે આ કઈ પ્રશ્ન ન રહે.
મારે જ નહોતા કપા, પણ મમ્મીએ કાપા.
ના ના,
મેં જ કપ્યા છે. હાલો, હવે જોવાઈ ગઈ ને બધી ખરીદી. હવે આપણે ધીમે ધીમે ઠેલા ભરવાનું ચાલુ થઈ જાય.
બધે બધે.
કાલથી શરૂઆત થાય, 10 દિવસ સાંભળી બધું આવી ગયું, કઈ ઉપાધિ નથી.
ના ના, સારું, બધું આવી ગયું ને, ઉપાધિ નહીં હવે. સારું હાલો, ગાય દોઈ આવે, 7 વાગી ગયા.
હારું હારું, હા હાલ. જો આપણે વાડીએથી ગા ધોઈને આવી ગયા અને અત્યારે ટાઈમ થયો છે રસોઈનો. એટલે રસોઈનો તો આજ તો એટલા થાકી ગયા છીએ, કારણ કે 5 મિનિટ નિરાતે આપણે ધીરુભાઈની ઘરે નથી બેઠા. અહીંથી જઈને સીધું શરબત તૈયાર હતું, પીન ખરીદી કરવા આવી ગયા, વળી પાછા જમીન સીધા પાર્લરમાં આવી ગયા. એટલે ટાઈમ નહોતો ને મારે તો માથાની ટીકડી ખાવી પડી, માથું ચડ્યું હતું, કારણ કે સવારના આપણે એમનું હોય ખરીદીનું તો ટેન્શન હોય, પણ એ હોસ્ટેલમાં વહી જાય એની જાજી ઉપાધિ હોય. ભલે માનો જીવ છે ને તો હક ન થાય, લેવા જાય એનો આનંદ હોય, પણ ભેગી ઉપાધિ હોય કે હોસ્ટેલમાં વહી જાય એટલે એને તો ત્યાં નહીં ગમે, પણ મને અહીંયા નહીં ગમે. એટલે બાકી રસોઈમાં શું બનાવું? એટલે મેં કીધું આજ તો કાંઈ હડપ નથી, ભજીયાના બે ઘાણવા કરી નાખી, એ થાય ફટાફટ. એટલે બાને કીધું કે મરચાનું કટિંગ કરી નાખજો, ને બાએ કરી નાખ્યું છે. આપણે ગા દોવા ગયા ને ત્યાં, ને હમણાં આપણે બે ઘાણવા ભજીયાના કરી નાખીએ એટલે બધાય પછી ખાઈ.
હે
તો આપણે ભજીયા બનાવવા માંડ્યા અને આ મોરા તો બની ગયા છોકરા માટે.
વાહ, ગોટા બઈ પણ.
અને ભજીયા તો હવે આપણે ઘરમાં તો ભજીયા ફેમસ છે, ભજીયા બનતા જ હોય. અત્યારે ઉનાળો છે એટલે મહિનો થઈ જાય, નકર પછી ચોમાસા શિયાળામાં તો 8 દિવસ માણ જાય.
હા, ભજીયા તો હારા ખાય તો નિર્વાહ,
કઈ વાંધો નહીં, બહારનું આ ને તે પીઝા ને ઓલું ને ઓલું ખાતા એના કરતા આ સારું.
એના કરતા હારા.
તેલ આપણે ઘરનું કટેવેલ છે, ચણા લોટે કઈ નુકસાન તો ન કરે, અને પાછું આપણે કઈ રોજ તળેલું ખાવું નથી.
હા
ને આજ તો અમારે થાકી ગઈશું ને રોટલી કરીને મેં કીધું બહુ વાર લાગે ગરમી ને રોટલી બને એટલે ફટાફટ ભજીયા ખવડાવી દો. કા હાલશે ને?
હા, દઈ દયો એટલે ખાઈ લે બીજું.
તમને તમે વાત નથી કરી હું ભજીયા બનાવવાની છું, તમને અચાનક ખબર પડશે.
હાલે હાલે, ખાવાનું કામ આપણે.
હા, અમારે દેવાંશી પપ્પાને ઈ કઈ પ્રશ્ન નહીં, તમે ગમે એ બનાવીને ટાઈમે દઈ દેવાનું, બાકી ખાવામાં તો બધું જમી જ લે, નોખું નોખું ન બનાવી દેવું પડે કા.
હા, સારું, લાવો હાલો.
હાલો બે જ જાઓ ગરમા ગરમ.